નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
વાગડમાં વિમાનનું કુતૂહલ સર્જાયું. વાગડના રાપર તાલુકાના પલાસવા સહિતના ગામોમાં ભય સાથે આશ્ચર્ય સર્જાયું છે. સ્થાનિકોના કહેવા મુજબ સાત આઠ દિવસથી આ વિમાન રાપર બાજુથી આવી ધાંગધ્રા બાજુ જાય છે અને પરત આવી નાના રણ બાજુ જાય છે. કચ્છ સરહદી વિસ્તાર હોય આ બાબતે લોકોમાં કુતૂહલ જોવા મળ્યું છે. પરંતુ નમો ટીવી ઇન્ડિયાને મળતી માહિતી મુજબ કોઈ પ્રાઇવેટ કંપની દ્વારા જમીનનું સર્વે થઈ રહ્યું છે એવું નેશનલ આઈબી પાસેથી વિગતો આવી છે. આવો જાણીએ સ્થાનિક જાગૃત નાગરિકો શું કહી રહ્યા છે તેમના શબ્દોમાં.
નમસ્કાર, મારું નામ છે ભરવાડ સક્તાભાઈ નારાયણભાઈ, ભરવાડ સમાજ યુવા કાર્યકર્તા. એક મારી છે તંત્રને કે અમારા વિસ્તારમાં કચ્છ જિલ્લામાં અઠવાડિયા આઠ દિવસથી એક પ્લેન વિમાન કચ્છ જિલ્લાનું રાપર તાલુકાનું પ્લાસવા ગામ, રાપર બાજુથી વિમાન આવે છે, પ્લાસવા ગામ ઉપર થઈને કચ્છના નાના રણમાં જાય છે અને હળવદ ધાંગધ્રા સાઈડ બાજુ જાય છે વિમાન, ને પાછું ત્યાંથી યુ ટર્ન મારે છે ને રણમાં દિવસમાં પાંચ વખત ઘુમેડા મારે છે, એટલે કચ્છના નાના રણમાં. તો મારી તંત્રને કચ્છ જિલ્લાને રજૂઆત છે કે આ વિમાન એક સો બાબતે આવે છે એ અમને કોઈ ખ્યાલ નથી, પણ અમારા ગામના અને આજુબાજુના માણસો પૂછે છે બિચારા કે આ વિમાન અઠવાડિયાથી આ વિસ્તારમાં આટાફેરા કરે છે ને ખાલી વીસથી ત્રીસ ફૂટની ઊંચાઈ ઉપર જ વિમાન એકદમ નીચું ચાલે છે, ગામથી એકદમ નીચું ને રણમાં પણ નીચું ચાલે છે આ વિમાન. આ પ્લેન શેનું છે એ અમને કાંઈ ખ્યાલ નથી, પણ તંત્રને થોડુંક ધ્યાન દોરવા નમ્ર વિનંતી છે. આ એક જિલ્લો કચ્છ જિલ્લો અમારી ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવેલું છે, તો તંત્રને મારી વિનંતી છે કે આ પ્લેન એકદમ નીચું ચાલે છે, તો આ સો બાબતે આવે છે રણમાં અને પ્લા રાપર બાજુથી આવે છે પ્લાસવા ગામ થઈને કચ્છના નાના રણમાં દિવસ દિવસમાં પાંચ વખત ઘુમેડા મારે છે. તો મારી તંત્રને નમ્ર વિનંતી છે કે આ શું શું છે હકીકત એ અમને ખ્યાલ નથી, પણ માણસો આજુબાજુના પૂછે છે, એવી તંત્રને તંત્ર પાસે મારી અપેક્ષા છે કે શું બાબતે આવે છે આ વિમાન.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.